न थाक हो तो एक वक्त बे हाथ ऊंचा करवाजा जाम राम ना कार्यक्रम में उपस्थित अह भारतीय जनता पार्टी न सन्माय अध्यक्ष पूर्व मंत्री मन श्री कीर्तिशी बापुर બંને નવનિયુક્ત માન્ય મંત્રીશ્રીઓ હમણાં સરસ મજાની જેમને ક્લાઇમેટ ચેન્જ સહિતની વાતો કરી એવા યુવા તરબરાટ વાળા માન્ય મંત્રીશ્રી પ્રવીણભાઈ માળી એવા જ યુવાન અને તરબરાટ વાળા માન્ય મંત્રીશ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર આપણા આદરણીય પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ સાહેબ સાથે ઉપસ્થિત બેન આપણા નોકાબેન ગુમાનસિંહ બાપુ બેંકના શ્રી આપણા અર્જુનસિંહ બાપુ સાથે શૈલેષભાઈ પૂર્વ ધારાસભ્ય શ્રી અને મારા મિત્ર માની શ્રી ગોવાભાઈ દેસાઈ સાથે પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી આદરણીય શ્રી હરજીવનભાઈ સાહેબ પૂર્વ ધારાસભ્ય શ્રી જે કે સાહેબ સાથે ભાઈ ચક્રપતિજી અમારા એટલે અમારા બે ત્રણ જણા રહી ગયા જિલ્લા પંચાયતના પ્રમુખ આપણા બેન હેતલબેન સાથે બધાને એમને ભલા માણસ કે પરંતુ આધ્યાત્મિક માણસ છે ને કામે એટલું સરસ કરે છે દોડાદોડી એટલી કરે છે મારા બેઠા ઠાકોર સાથે મારા જિલ્લાના એ પ્રમુખ હતા ને હું મહામંત્રી હતો યુવા મોરચાનો એમાં પૂર્વ સાંસદ માન્ય શ્રી દિનેશભાઈ એનાવાડીયાજી અમીરામભાઈ આવી ગયા ને બધાએ મારે બેંક ના વાઇસ ચેરમેન કેશુભા બાપુ બાજુ ગાજી બધાભાઈ તમામે તમામ નામ બધા લઈ શકાય તમામ પ્રમુખશ્રીઓ મંત્રીશ્રીઓ આગેવાનો વડીલો બધા અહીંયા બેઠેલા સન્માન્ય વડીલો અહીંયા બેઠેલા સૌ સન્માન્ય વડીલો ઘણા સ્ટેજ ઉપર નથી બેઠા પણ સ્ટેજ ઉપર બેઠી એવા સૌ સન્માન્ય વડીલો આગેવાનો નવા વર્ષે આપ સૌને વંદન કરું છું સૌનો આભાર માનું છું સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું આ એક આપણું હળવા મળવા માટેનું એક સેન્ટર કે બેસતા વર્ષને દાડે આપણે બધા એકબીજાને દર્જા મળીએ કે હવાના દિવસે ગામમાં બદલ મળી ગયા ગામમાંથી આવ્યા હોય ને બધાને રામ રામ કરે ગામના મંદિરે ભેગા થાય અને ત્યાં બધાને રામ રામ કરે પણ અહીંયા ભેગા થાય એટલે માત્ર ગામ પૂરતા નહીં આખા તાલુકાના આખા આજુબાજુના વિસ્તારના અને જેમ આપણા પ્રમુખ સાહેબે કીધું ને એ પ્રમાણે બ્રહત બનાસકાંઠા જિલ્લાના મોટા ભાગના આગેવાનો અહીંયા આગળ મળે અને બધા તાણાવાણા સાથે બધાએ સામા કરે બધા એકબીજાને રામ રામ કરે એના માટેનો એક આ કાર્યક્રમ છે એટલે આ કાર્યક્રમ ખાલી શંકરભાઈનો નથી આ કાર્યક્રમ તમારા બધાનો છે મેં તો ખાલી નિમિત્ત છું કે તમને બધાને મળવા માટેનું એક ઠેકાણું અને અહીંયા મળીને આપણે બધા એકબીજાને રામ રામ કરીએ એકબીજા રામ રામ કરીને બધા હણીએ મળીએ અને દસ બાર ગયા વર્ષોની અંદર નાની મન મેળાપ હોય કે આગા પાછી ત્રુટીઓ હોય તો બધા મન મોટું કરીને એકબીજા રામ રામ કરી લે અને આજે આજનો દિવસ એવો હોય કે ન બોલતા હોય તો આ રામ રામ કરી લેવાય અને આજે રામ રામ કરી લો ને એટલે પછી આખું વર્ષ સરખું હેડે એટલે આ એ માટેનો એક કાર્યક્રમ છે તો તમને પણ બધાને મારી પ્રાર્થના છે કે નાનું મોટું કઈ આગા પાછું હોય તો પણ એમને યાદ કરીને જઈને રામ રામ બધા કરી લેજો છોટે મન છે કોઈ બડા નહીં હોતા ટૂટે દિલ છે કોઈ ખડા નહીં હોતા બસ આપણે મોટું મન રાખીને બધા મોટા બનીએ ઘણી બધી વાતો અહીંયા કરી છે વિકાસની વાતો કરી છે દેશની વાત કરી રાજ્યની વાત કરી મોદી સાહેબે જે પ્રમાણે આખા દેશને કઈ રીતે આગળ લઈ જવા માટેનું કામ કરે છે તેની ચર્ચાઓ થઈ રાજ્યની અંદર સરકાર એ પણ કેટલું સક્રિયતાથી કામ કરે છે તેની ચર્ચાઓ થઈ પણ પ્રવીણભાઈ યાદ તો કરાવવું પડતું હોય છે વારંવાર એટલે અમારે એમપી સાહેબ વારંવાર કહેતા હોય છે કે મારા ધણીઓ ભૂલી છો તમે એ વારંવાર એ કે છે બધાને કે તમે ભૂલી જાઓ છો એટલા માટે કરીને અને વાત મને ખબર પડી કે સાચી વાત છે તમારી વાત ખોટી નથી તમે વારંવાર એ એક વાત યાદ એટલા માટે કરાવવી પડે કે ઘણી વખત ખબર આ પેકેજ આખું જાહેર થયું ને તો એ ઘણી વખત હજુ એમ ચર્ચા ચાલે કે એ કેટલા મળવાના ચીન મળવાના પેલું તો ખબર પડી પછી આપણે આપણને મળવાના નહીં આવું બધું છે ને એટલે એક તો એવું કર્યું છે કે એમાં સર્વે કરવાની માથા કોઈ જાજી નથી રહે છે સમજાય છે અને બધા આખો થરા તાલુકો એમાં ડુવા આવી જાય પછી વસંતલાલ મળી પાસે કાલ બેઠા બેઠા કે ડુવા અને ધાકા બે કઈ ના મહેરબાની કરજો તો આખો તાલુકો એવો જ આખો બાબર તાલુકો એવો જ આખો વાવ તાલુકો આખો સુઈગમ તાલુકો આખો રાધનપુર તાલુકો આખો સાતરપુર તાલુકો એટલે એની અંદર કોઈ ગામ કે એવું કઈ રાખ્યું નથી અને એના બધાય ખેડૂતો તકલીફ છે એમાં એના બધાય ખેડૂતો જેટલા હાથ બાર છે એમાં જેટલા ખેડૂતો છે એટલા બધાને પણ વરસાદ પડ્યો એટલે બધાને તકલીફ પડી છે આ વાત ત્યાં મારે થઈ છે માન્ય શ્રી પણ આ વાતમાં કીધું વાત સાચી છે અને એ ત્યાં હેલિકોપ્ટર લઈને ત્યાં થઈને ફર્યા છે અમે જોયું પાણી એ ધરાઈને ભરાવું છે એટલે ખેતી પાક પછી બીજી વાત કરી કે આ થઈ ગયું બધા તાલુકાના બધા ખેડૂતોની વાત એક વાત હજુ કેટલો વિસ્તાર એવો છે કે જે વાવ નો હોય સુગમ નો હોય કે કેટલો થરાદ તાલુકાના નેત થી કરીને આજુબાજુ આવેલા ગામ હોય કે ત્યાં પાણી થી વધારે પાણી ભરાણા છે તો બીજું કે કે પાણી વધારે ભરાણા હોય ત્યાં ભેજ વધારે છે હજુ ક્યાંક પાણી ભરી એ રહેલા છે અને ક્યાંક એનો ભેજ એટલો છે કે જે ખેતી નહીં થઈ શકે તો એના માટે નક્કી કર્યું કે એને ચાલીસ હજાર રૂપિયા એને આપો વધારા એના ખેડૂત પ્રમાણે તો એ જ્યાં પાણી વધારે ભરાણું હોય જે વ્યવસ્થા હોય તો ત્યાં એને બીજાને જે મળે છે એના કરતાં ત્યાં પાણી વધારે ભરાણું હોય ત્યાં પાણી ચાલ્યું હોય તો એને ચાલીસ હજાર કરીને બીજા આપવું તો એ બીજા મળે પણ એના કરતા બીજા વધારાના આપવાની વાત એટલે દાડમ કે ખેતીના પાકો જે ચાલતા હતા એના માટે અત્યાર સુધીમાં ઋક્ષિભા અત્યાર સુધીમાં આપણે આ વ્યવસ્થા પેલા ખેતીના દાડમ ના પાકની એકાભી નથી અતનસી પાવડ હોમાય એમાં ખરા ને વખત ના ઈ ડાણાના ખેતીના પાક ને વરસાદ પડ્યો હોય એના ફૂલડો બેઠા હતા એ આખો કોલું પડી ના ગયું હોય આખો ડાળમનો પડી ના જાય પણ એના ફૂળણા પડી જાય એનો ખેત એનો પાક કે થી થાય અને દાડમ તો ના બેસે તો પછી એને પણ આપણે આપું એવું રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે અને એને બે એટલે લગભગ 50000 કરતાં વધારે એને ખેડૂતના ખાતામાં એના ભાગે જે દાડમ વાવે છે એમને મળવાની વ્યવસ્થા આના પહેલી વાર આ રીતનું થયું છે દાડમ પકવતા ખેડૂતો માટે રાજ્ય સરકારે આ પ્રમાણનું પેકેજ જે આપ્યું હોય તો એ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત એ નિર્ણય કર્યો છે તો એમને ખેડૂતોને જ્યાં જ્યાં નુકસાન થાય ત્યાં વ્યવસ્થા એની કરી દેવી અને આખા વિસ્તારમાં જેટલા દાડમ છે ને એ બધાને પૂર્ણ આવેલા જ હતા અને એક ટાઈમે વરસાદ પડ્યો છે વરસાદ પડવાનું એક ટાઈમે સિઝન હતી ને અને ત્યારે જે બેઠા એનું નુકસાન થયું છે તો આ રાજ્ય સરકારે ખેડૂતોને ઉદારતા પૂર્વક દાખલા તરીકે તમે જોયું હશે ઘાસ ની ગાડીઓ ઘાસ પલડી ગયું પૂર આવ્યું એમાં ગયું એમાં અમુક તણાઈ ગયું અને પછી વરસાદ વધાર થયો એટલે જે ઉકું પડ્યું હતું એ પલડી ગયું તો પછી શેખ ત્યાંથી દક્ષિણ માંથી ત્યાંથી ખટારા પડી ભરીને આપણે અહીંયા આગળ લાઈ લઈને કીધું કે ગામડા સુધી ઘાસ પહોંચાડો અને આ બધા ખાય આ બધું થાય છે એ ખબર પડે છે ધોણા જાય છે બારોબાર નહીતર બે જણા વાતો કરે ને પેલું આવવાનું હોય પછી આવું કે એમ નહીતર કરવા વાળા હશે ને એને પછી મનમાં ત્યાંથી બેઠા બેઠા ભૂપેન્દ્રભાઈ એમ થાય માન્ય મુખ્યમંત્રી શ્રી હું આટલું બધું કરું છું ના ખબર છે કે નહીં એવું ના થાય તો આ ધ્યાનમાં આવે છે કુદડો આટલા ખટારા ભાડ્યા હતા કે કોઈ આવીને આપણા ગામડામાં ત્યાં પહોંચે એવું જોયું હતું કુદડે એટલે આવકારવા ને ભાડે ને કુદડો નતા ભાડ્યા ને તો આ જે કામ કર્યું એ સારું કર્યું ને તો એના માટે કરીને મારે તમને કહેવું છે કે જે કામ આવો હારું સારું કરે એને આપણે બધાએ વધાવવા પડે તો જો બહુ તમને એમ લાગે કે આ કામ સારું થયું ને ખેડૂતના દીકરા તરીકે તમને એમને લાગતું હોય કે આ નિર્ણય રાજ્ય સરકારે કર્યો ઐતિહાસિક નિર્ણય કર્યો અને એમાં તમારો મનનો રાજીપો થયો હોય તો બે હાથ ઊંચા કરી રાજ્ય સરકારે આપણા માટે વધાવો આભાર તમારો બધાનો આ કામ કરવા વાળાને હજુ એમ થાય કે હજુ બીજું વધારે કામ કરો તો આજે

વધારાના જેટલાના પાણી ત્યાં આગળ ભરેલા છે ઋષિભાઈ એમને પણ વ્યવસ્થા વધારાની કરવાનું એટલા માટે અમદાભાઈ કે આ વખતે એનો લાભ મળે ત્યાં અને જે પાણી છે એનો કાયમી નિકાલ આખા પટાનો એ વાવ હોય સુઈ ગમ હોય કે ખરાદ હોય તો એના માટે પૈસા ઘણા જુએ પૈસા વધાર જુએ મને શ્રી આ જગ્યા ઉપર આવ્યા હતા અને ત્યારે વાત કરી હતી કે આ કામ કરવું હોય તો હજાર કરોડ કરતા વધારે રૂપિયા જુએ અને એ વખતે માન્ય મુખ્યમંત્રીશ્રી કીધું હતું કે જેટલા જોશે એટલા આપશું અને મારે આભાર માનવો પડે આ વિસ્તારના પ્રજાજનો વતી ખેડૂતો વતી કે ખેડૂતોના ખેતરની અંદર ખેતીના પાક ભવિષ્યની અંદર બગડે નહીં એના પાણી માટે ભરાઈ જાય એના ખાર ઉપર આવે નહીં એના માટે કરીને રાજ્ય સરકારે બાપુ કેટલા રૂપિયા ખબર છે પચીસો બે એટલે કે પચીસ હે નહીં પચીસો બે હજાર ને પાંચસો કરોડ કરોડ નહી કરોડ નહીં કરોડ નહીં કરોડ નહીં પાંચસો કરોડ એટલે આ આખી અહીંયા યોજના નહીં એના માટે અગિયારસો કરોડ રૂપિયા એમાં મૂક્યા છે અગિયારસો કરોડ માં આખા વિસ્તારના તળાવો ભરવા માટેની વ્યવસ્થા આપણે કરી રહ્યા છે પણ આ પાણીના નિકાલ માટે વળી પાસે બીજા બીજા પચીસો કરોડ રૂપિયાની આ વાત છે

અમૃત જેવું પાણી બગડી ના જાય એવા વિસ્તારો સુધી પહોંચાડવા માટે વિચાર કરીને કરવાનું કામ આપણી રાજ્ય સરકાર કરી રહી છે આપણા માટે કરી રહી છે હેન્દુજી કોઈ દાડો મેં સાંભળ્યું છે કે આ પૂર આવે બીજું તીધું થાય ને તો આપણે એવું સાંભળતા કે વીમો આપશે જેટલો આપશે કે મારે ચાર હજાર નો વીમો આવ્યો આ મેં સાંભળ્યું છે હું ધારાસભ્ય એટલે હા હા ખુબ છું ને તો આ હાડા ચાર હજાર કે પાંચ હજાર કોઈ દાખલો દસ હજાર નો વીમો પાછો હોય તો આમ એમ કહી દે દસ હજાર નો વીમો પાછો જેમ તો તો આપણે એમાં કરતા કે ઓહો દસ હજાર નો વીમો પાક્યો અને અત્યારે હાલ આ રાજ્ય સરકાર આ ખેડૂતો માટે આટલું કામ કરી રહી છે હું તો કઉ છું જેટલું આપે ને એટલું ઓછું છે હજુ પણ જેટલું જ્યાંથી થઈ શકે એટલી વ્યવસ્થા કરીને ખેડૂતોના હિતમાં ગામડાના હિતમાં ઉદારતા જે રાજ્ય સરકાર ની છે ને એમાં અમે બધ હવે તો પેલા તો હું એકલો હતો ને હવે તો જોડી એવી મજબૂત બની છે ને પાછા બે દોડે એવા માણસો રાજ અને તમને બધાને કહું છું દેહવા ના દેતા એમ બરાબર પણ પછી ઈ ફાઈલો એમને ના પરણ બે કે એમ પાછા કાધી નગર રોજ રોજ ખાલી એમને હેરાન ના કરતા એટલે બે દિવસ કે ત્રણ દિવસ એમને કેનું કામ કરવા દીધું અને અહીંયા જ્યારે ત્રણ દિવસ હોય ને તે દિવસે બાદ દે ફેરવો અને બાદ થાય કામ જે કરાવવાનો કરાવવાનું અને બાદ દે કામ માત્ર મત વિસ્તારના નહીં અહીંયા સ્વરૂપજી છે તો ઈ

એ તો એક જ પ્રભારી મંત્રી કરવા માટેનો ખૂબ સારો સમય છે અને સારા સમયમાં પાછો યુવાનોને બેને મોકો મળ્યો છે પહેલી ટ્રમ માં મારે તમને બેન એમ કેવું છે હું મંત્રી બન્યો તો ચાર વાર ધારાસભ્ય થયો ને ત્યાં ત્રણ વાર ઉધી કુદાળ વાર નતો આવ્યો ચોથા વખતે અઢીવર માટે વારો આવ્યો છે એ જીવન ની અંદર માટે એકવાર મંત્રી થયો તો એ બધા શંકરભાઈ શંકરભાઈ કહે છે ને તમારે માટે તો મને લાગે છે કે પહેલા જ વખતે મોકો મળ્યો છે તો તમે તમારી ઊંઘ ઓછી કરજો બે એ તમને લાગે કે તમે હાત કલાક ઊંઘતા હોય તો એક કલાક ઓછી કરી નાખો કે કલાક તમારી પાસે ચોવીસ કલાક જ છે અને ચોવીસ કલાક એ તમારી પાસે મળશે અને ચોવીસ કલાક જ તમે તમે જો જેટલા કલાક વધારે પ્રજા કલ્યાણનું કામ કરશો કરશો શું બીજે જન્કુસર ઊંઘ ઓછી સમયનો બચાવ કરીને પણ તમે પ્રજા કલ્યાણ માટેનું કામ બે ઉત્સાહ છે બેની અંદર દ્રષ્ટિ છે અને ભાઈ તો મારા કરતા ટેકનોલોજી બાકી બધામાં ખૂબ વધારે એક્ટિવ છે હું જોઉં છું અનેક વખત નવા આઈડિયા સાથે અમને એમ કે આ કામ આમ કરતા હોય તો આવું કરીએ તો કેવું અનેક વખત વિધાનસભાના અધ્યક્ષ તરીકે હું બેઠો હોય ત્યાં લઈને આવે માણસ અને મને કે આવું કરીએ તો કેવું તો આવા ઉત્સાહી માણસો તમને મળ્યા છે તો મારું તો એવું છે કે આજનો દિવસ એ ખૂબ સારો છે આપણા સરહદી વિસ્તાર માટે અને એમને ભગવાન ધરણીધર સામલાને પ્રાર્થના કરું કે એમને કામ કરવા માટેની ખૂબ શક્તિ આપજે કે જેથી પ્રજા કલ્યાણ માટેનું ખૂબ સારું કામ એ કરી શકે

અહીંયા તો શું કરવી પડશે કચેરીઓ કામ કરવાની છે એટલે હું આ બે તો તો કહું છું પણ મારે એટલું કામ ભેગું થશે કે મારો અગ્રનો જો જિલ્લો બનાવવો હોય તો એના માટે મારે પુરસાદ ખૂબ કરવો પડશે અને એમાં કોઈ પાછી પાણી નહીં કરવું તમારા આશીર્વાદ અને સહયોગ હશે તો એ કામની અંદર ક્યારેય કચાસ નહીં રાખવું અને ફરી કહું છું કે કામ એટલા લાવશું ને કે ગણતા થાકશો કોણ છે પહેલા પણ કીધું તું કે ગણતા થાકશો ને એટલા કામ આ વિસ્તારના વિકાસ માટેના જે છે નહીતર ઘણા કે તમે બોલ્યા તા એટલું બધું પૂરું થઈ ગયું બોલ્યા તા એટલું પૂરું થઈ ગયું નહીં એ તો સંકલ્પ હતો બધાની સાથેનો પરંતુ એનાથી હજુ ઓર દેશ ગતિથી આગળ આપણે વધવાનું છે સૌને નવા વર્ષની ખૂબ શુભકામનાઓ